તો માનજો કે આ કાળિયો હવે રહ્યો નથી, અને આવું ન બને તો હું મારી મેલડીને આવીને લઈ જઈશ. શેઠ શેઠને હવે કાળિયાની વાત પર વિશ્વાસ આવે છે અને માનું ફળું લઈને સોના ચાંદીના દાગીના રાખવાના પટારામાં મૂકી દે છે. દિવસો વીતે છે અને તેરમા દિવસે શેઠ એના દીકરાને લઈને મજેવડી ગામ પહોંચે છે અને જુએ છે કે ચાર ખાદિયા એક નનામી લઈને ઝાંપે આવે છે. ઝાંપામાં વિસામો લે છે અને માં મેલડીને નાળિયેર આપે છે. ત્યાં શેઠે કોઈને પૂછ્યું કે કોણ ગુજરી ગયું છે ભાઈ? ત્યારે એ ભાઈએ કહ્યું કે ભાઈ, એ ગરીબના ઘર પર આબ તૂટી પડ્યું છે, એ ઘરનો મોભી કાળિયો મરણ પામ્યો છે. ત્યાં તો શેઠની આંખોમાંથી દળદળ આંસુડા પડવા લાગે છે અને વિચાર કરે છે કે કે મેં મારી આખી જિંદગી હું જીવીશ ત્યાં સુધી આવા સાચા બોલા માણસ મને નહીં જોવા મળે. પછી તો કહેવાય છે કે શેઠ ઘરે આવીને માં મેલડીના ફળાની સ્થાપના કરીને એની પૂજા કરે છે અને માં મેલડીની એની પર કૃપા થાય છે. શેઠના ધાર્યા કામ માં મેલડી પૂરા કરે છે. ધીરે ધીરે સમય પસાર થાય છે અને શેઠનું પણ એક દિવસ મૃત્યુ થાય છે. શેઠના ગયા પછી એમનો દીકરો ખોટી સંગતે ચડી જાય છે અને ચોરી કરવા લાગે છે. પૈસા ન મળે તો ઘરમાંથી વસ્તુની ચોરી કરે. એકવાર એને પૈસા ન મળતા એ માતાના મઢમાં રહેલા સોના ચાંદીના છત્તર પર એની નજર પડે છે અને તે સત્તરની ચોરી કરીને વેચી નાખે છે. હવે માં મેલડી કરે એવું કોઈ ન કરે. દીકરાના દાદીમાં હતા એ માના રોજ ધૂપદીપ કરતા અને તે દિવસે સવારે જ્યારે માના મઢમાં આવીને જુએ છે તો સત્તર નથી. એમના હાથમાંથી દીવો પડી જાય છે અને ધ્રુજતા અવાજે માને બે હાથ જોડીને કહે છે કે હે કાળિયાની દેવી, તારું મંડાણ માંડવા વાળો મારો દીકરો અને કાળિયો તો આ દુનિયામાં રહ્યા નથી. મને એમ થાય છે કે તું આ દુનિયા છોડીને ચાલી ગઈ છે કે શું? તને બેસાડવા વાળા કાળિયાનો વડવો કોઈ દુબળો હશે કે શું? આવી માં મેલડીને ટકોર કરે છે. કાળિયોમાં મેલડીને ગીરવે મૂકવા આવ્યો હતો ત્યારે કહ્યું હતું કે મને કડવા વેણ કહેશો તો મારી માં સહન કરશે, પણ મારા વડવાને કોઈ કડવા વેણ કહેશો ને તો મારી મેલડીથી સહન નહીં થાય બાપ. આમ ડોશીમાં આટલા શબ્દ બોલે ત્યાં તો સવા ત્રણ ઇંચનું લાકડાના ફળામાંથી માં મેલડી જાગે છે. ફરીવાર ડોશીમાં કહે છે, આજથી સાડા ત્રણ દિવસમાં મને કાં તો ચોર આપ, નહીં તો ચોરની લાશ આપ. આવું કહી ડોશીમાની આંખોમાંથી ધડધડ આંસુડાની ધાર વહે છે. હવે એક દિવસ બન્યું એવું કે સવાર પડતા શેઠનો પંદર વર્ષનો દીકરો ભાઈબંધ સાથે નાહવા જાય છે અને આ બાજુ મઢમાંથી માં મેલડી સવા વેતની નાગણી બનીને સડસડાટ પાણીની તળાવની પાળે જઈને કિનારે ફેણ ચડાવીને બેઠી છે. આ બાજુ ડોશીમાં માં મેલડીને ટકોર કરે છે કે હે માં, આજે છેલ્લો દિવસ છે, તું ચોરને લાવ કાં તો ચોરની લાશને લાવ, અને તું મારું આટલું કામ કરે તો હું તારો સવા